તો હાલો દોસ્તો, કેમ છો તમે બધા?
દોસ્તો, કેમ છો બધા?
મજામાં અને મજામાં રહેજો.
મજામાં છો અને મજામાં રહેજો.
જય માતાજી.
જય માતાજી.
તો સવારના વાગી ગયા છે આઠ, તો બધાને ગુડ મોર્નિંગ.
Good morning.
તો આજ અમે જવાના છીએ મરચા ઉતારવા. તો આપણે વ્લોગ બનાવવાનો છે મરચાનો, બહુ મજા આવશે. મરચા બહુ લાટ બધા છે, ભીના રહેજો વિડીયોમાં. તો જવાનું છે અમારે મરચા ઉતારવા. તો બધા હવે તૈયાર થાય છે. તો આ બાજુ હજી નીતેશભાઈ ખાય છે, માસીને બધા તૈયાર થાય છે. દાદા આમ દાંતડા લેવા ગયા છે, મારા મમ્મીની ઘરે છે, હું ને પરેશભાઈ અહીંયા આવ્યા છીએ. તો અમારે હવે જવાનું છે મરચા ઉતારવા, એટલે બિના રહેજો, મજા આવશે. તો દોસ્તો અમે નીકળી ગયા છીએ ગામ khodi ગામનું નામ છે. તો હવે એ બાજુ આમ દાડીએ બહુ આઘું જવાનું છે. તો ઓલી બાજુ આપણે
હાલો દોસ્તો, હું તમને કીધું, અમે ત્યાંથી પોળા લેવા જતા તો અમારો બ્લોક જોયો હોય.
હા એ બાજુ તો જોઈ લેજો, અમે પૂળા લેવા ગયા હતા, પૂળા એ કરી નાખ્યા પૂરા એવું કાંઈક નામ છે. તો અમે જઈએ છીએ એ બાજુ, બહુ આઘું જવાનું છે. તો અમે બધા નીકળી ગયા. અમને લેવા આવે છે સકડો, સકડો લેવા આવે છે ને હવે એમાં જવાનું છે.
સકડો એટલે ટેમ્પો.
એટલે ટેમ્પો લેવા આવે છે. તો બીજા તો આગળ ગયા છે, અમે જાવીએ છીએ. દોસ્તો ટેમ્પો હા રોજડા આવી ગયા, ખેતરમાં રોજડા આવી ગયા. તો ફાઇનલી દોસ્તો આપણે પોગી ગયા છીએ મરસીમાં. અને મરસા જો બધા તોડવા માંડ્યા છે. બહુ મરસા નથી, પહેલી વાર ઉતારી નાખ્યા એટલે બીજી વારમાં થોડાક ઓછા છે. તમે લોકો જોઈ શકો છો આમાં છે વધારે, બાકી આમાં બધા ઓછા છે. ને અમે પોગી ગયા છીએ મરસામાં, તો મરસા બધા ઉતારવા માંડ્યા છે. હું ઉતારવા માંડ્યો. તો જો આવી રીતે કાંઈક ઉતારવાનું હોય. જો ફાઇનલી દોસ્તો આપણે એક એક રાપું કાઢી નાખ્યું છે મરસાનું. આ મરસા છે એટલા બધા છે નહીં અત્યારે, પણ અંદાજે આ ગામમાં એક કરોડ રૂપિયાનું મરસાનું ઉત્પાદન થતું છે. કેટલું હે પરેશભાઈ વધારે કહેશે, અહીં બધા વાતો કરે એટલે અમને ખબર છે.
વધારે વધારે
આ ગામમાં એક કરોડથી વધારે ઉત્પાદન થતું છે,
દોસ્તો, આ ગામમાં બધા એક મરચા જ વાવે છે વધારે ભાઈ.
વધારે બાકી મરસા જ વાવે, બાકી હોય ખેતી હોય પણ મરસાની વધારે હોય. એટલે અંદાજ અંદાજે એક કરોડ રૂપિયાના મરસા થતા છે. તો આ મરસા છે, અમે બધા આવ્યા છીએ વાઢવા, ઓલો વાઢવા સોરી તોડવા.
તો બિના રહેજો, બતાવતા રહીશ. તો ફાઇનલી દોસ્તો વાગી ગયા છે એક. મરચાની આપણે ત્રીજી ત્રીજી અડધી ત્રીજી અડધી વળ ઉતારી નાખી છે અને ઠેલવીને હવે જાય છે જમવા.
બે બે અને એક અડધી અડધી.
બે ને અડધી એટલે અઢી ઉતારી નાખી છે અને હવે જાય છે જમવા. તો અહીંયા તો બધા આવી ગયા છે ટિફિન બિફિન લઈને. તો આપણે ત્યાં જવાનું છે, જમવાનું છે. હું શાક રોટલી એનું છે કંઈ ખબર નથી, આપણે જોઈ ત્યાં જઈને. હજી હાથ હાથને બાથને કાંઈ જોયું નથી.
ચાલ્યું મેં
ઠેલી પણ અહીં મેકી ગયો. તો હવે અમે ફાઇનલી દોસ્તો રીંગણા બટેટાનું વાલોળનું શાક છે, સાઈઝનું ઠેલી છે. આ પરેશભાઈ, ગોપાલભાઈ, આ મારા પપ્પા, મારા મમ્મી, આ હું. તો અમે બધા બેસી ગયા છીએ જમવા. આ બબલું છે. તો આ બધું છે ને હવે બેસી ગયા છીએ અમે જમવા. તો તમારે જમવું હોય તો હાલો, હવે જમીન કરીને પાછું ઉતારવા મળવાનું છે મરસા. તો બસ એ જ કામ છે આજ મરસાનું જ. દોસ્તો બે વાગી ગયા છે ને અમે આવી ગયા છીએ પાછા મરસા ઉતારવા.
મરચા ઉતરવા અડધું અડધું રાપુ કાઢી છે.
અડધું અડધું રાપું પણ કાઢી નાખ્યું છે. તો આ બાજુ આપણી બધી ફેમિલી છે, તમે લોકો જોઈ શકો છો. અને આ બાજુની સાઈડમાં આપણા ખેડૂત છે ઓલા પિયુષભાઈ.
ઓકા દાદા પિયુષભાઈ છે, પિયુષભાઈ ઓલા આમાં આવી જશે વાળામાં.
હા પિયુષભાઈ. તો આ ઓલા જાહેરવાળામાં એ પણ આવી ગયેલા છે. તો જોઈ લેજો, વ્લોગ ન જોયો તો પૂળો કરી નાખ્યો પૂરો, એવું કંઈક છે ને આમ. તો અમે પાછા મરસા ઉતારવા આવી ગયા છીએ ને પિયુષભાઈ જાય છે પાણી ભરવા. જો આ મરસા છે કંઈક આવા છે, લાલ લાલ છે.
આ બીજી બીજી વાર છે એટલે ઓછા છે.
આ બીજી વાર છે એટલે હાવ ઓછા છે. પહેલી વાર આવ્યા ને બહુ હતા, પણ ત્યારે વ્લોગ મેં બનાવ્યો નતો.
તો અમારા આ પેલો બ્લોગ છે, જોજો ને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો.
બહુ મજા. દોસ્તો બધા અત્યારે ખુશી છે, બધા દાંત કાઢે છે. પાછા મેં વ્લોગ ચાલુ કર્યો તો બધા બંધ થઈ ગયા. જો દાદા દાદાને જો ઉધરે આવી ગઈ. માસી હું હાલ્યા? તો વાંધો નહીં, માસીને સારું હાલે છે. દાદા તમારે
મરસાને ડોસા ફેર્યો છે,
મરચાનો દોથો ભીરો છે દાદા. એ ખેડૂ બનાવી ગયા છે સા. દાદા સાનો કેપ કેટલો છે?
આ મરસન માણસ ભરી લીધી.
હા
સા પા કઈ ગાય ગાય ધોડે જાવ છો, સા પીને પાછો કામે છોડી જાવ છો.
હા
એટલું બધું પછી ગાહનનો.
હા તો સાની માટે છે દાદા. બાકી આપણા ફેમિલી જોવો બધા મરસા ઉતારે છે. આ બાજુ પરેશભાઈ.
હાય દોસ્તો, કેવું છો?
દોસ્તો આપણે સા પાણી પણ પી લીધા ને એક એક રાપું પણ કાઢી નાખ્યું ને પાછા આવી ગયા છીએ પાણી પીવા. માસી જો હલે, માસી નકરા દાંત કાઢે. આ બાજુ દાદા હમણાં થોડુંક દાદાનો વ્લોગ વધારે લેવો પડે, કારણ કે મોટો કરવો પડે ને વ્લોગ. તો આ બાજુ બધા પાણી પીવે છે આપણા શેઠ પિયુષભાઈ,
નીતેશભાઈ ને બધા છે ભાઈ સાગર.
નીતેશભાઈ, સાગરભાઈ, પરેશભાઈ. તો બધા પાણી પીવે છે ને હું પાણી. હાલો દોસ્તો હવે આપણે મરચી બધી ઉતરી ગઈ છે, બધી એટલે બધી પૂરી કરી નાખી છે. અને હવે આપણે વાત કરતા હતા ઘઉં રાખવાની, તો આ બાજુ ઘઉં છે.
અત્યારે વાગે છે છ છ વાગે ઘઉં.
હું તમને કાંટો વાગી ગયો બતાવું. હાલે તો પરેશ વ્લોગ બનાવી.
તો દોસ્તો અહીં કાકા ઘઉં છે,
આમ હું લાવી પાસે
કાકા ઘઉં છે, તમે જોઈ શકો છો.
આમ જીધી પાછી.
આ બે વીઘાના ઘઉં છે એ રાખી લીધા છે અમે, ને હવે આને વાઢવાના છે અને કાંક ખોરીને બોરીને કાંક કહેવાય ને એવું કરવાનું છે. તો બના રહીજો વિડીયોમાં.
તો મને લાગી ગયો તો કાંટો, હું તમને બતાવું કે એનો કાંટો વાગી ગયો હતો. તો જો આ છે ને આ કાંટાવાળું ઝાડ છે, તો એનો કાંટો મને ખોતી ગયો હતો આ પગમાં. તો મેં પરેશભાઈને ફોન હાથમાં આપી દીધો, એણે વ્લોગ બનાવ્યો પણ ફોન હલાવી દીધો, વાંધો નહીં.
તો એ દોસ્તો મસ્ત આવ્યો છે, તમે જોઈ લેજો.
આપણે આ આ તો એને મસ્ત જ લાગશે. તો આપણે
મને તો સારો લાગે, મારા ભાઈને ના સારો લાગે.
આ તો આપણે જો હાથ પગ હજી ધોયા નથી, ઘરે જઈને ધોવાના છે.
અહીંયા આમ પાણી નતું ભર્યું.
તો હવે જઈ, પાણી નહોતું અત્યારે, લાઇટ વહી ગઈ હતી, મોટર ચાલુ ન કરી. તો હવે અમે જઈએ છીએ ઘરે, ઘરે જઈને મળીએ તમને. ફાઇનલી દોસ્તો અમે ઉતરી ગયા ને શીંગું થોડીક દેખાણી અમને હરિંગવાની. તો જો અમે મારા પપ્પા મારા માસીને પાડે છે, અમે સાગરભાઈ નીતેશભાઈ પાડે છે, અને આની ઉપર પરેશભાઈ ને ગોપાલભાઈને હું પાડી છે. એટલે બધા નોખા નોખા વેસાઈ ગયા હરિંગવાની શીંગું પાડવા માટે. તો આવી કાંઈક હરિંગવાની શીંગું છે. આપણે ઓલા અમારે મમ્મા છે ને એને જોતી છે, ટેમ્પો ઊભો છે તો એને થોડીક દેવું, થોડીક અમે લેતા જવું ખાવા માટે. તો જો આ રીતે કાંઈક તોડે પૈયા, ઝાડવું નહીં તોડતા.
આને આ પેકેટ આ
તો જો આવી રીતે હરિંગવાની હિંગું છે,
બહુ જ આવી છે દોસ્તો.
તો બહુ વધારે આવી ગઈ છે, તો બિના રહેજો. દોસ્તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો આજનો વ્લોગ એટલો જ હતો. જો આ ઘરે પહોંચી ગયા છીએ, આજનો વ્લોગ એટલો જ હતો. મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.
ને ટાટા, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
તો મળીએ બીજા વ્લોગમાં, બાય બાય.
બે વખત કરતા જજો.
બે લાઇકિન કરતા જજો, બાય બાય.